ઓ, શું આવ્યું હાર્યું આ? એડા એક શું હોય યાર? એડા હે. શું કરશે હવે? હા, કઈ શેર થઈ ગયા. હડો, હમણાં આવશે ચેક. ઓકે, તો કાકો જાય હમણાં આવશે. ઓહો હો હો. આ ચોપે જેટલા રમે જેટલા. હા, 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 ઓ સોડલો હે, વાહ રે વાહ. સોડલા વાળા ગટીએ છે ભાઈ. હા? હા, રમો. હા? રમો હો, રમો. આ કહું કે ના, આટલા બધા હે. અરે, મસ્ત કહું પડે હો. યાર, શું ભાઈ કહું નહીં. બોલો, મસ્ત ખોદો સરે. એ બાપ સરે છે. આ છોકરો કે ને બસ મારા બે વડાની બિચારા છે કે નહીં કોઈ ચેડે કોઈ. હા, એમનું હાવ, હાવ એટલું રમે છે આપણું હાવ. અરે, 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 અરે. સોડલો કરવા હે. હા, હા, આબુ હે. હેડ.
સો ગોતવા વાળા ગોતતા ખબર પડે ને, છોકરો રાળું મેલે ના ને ખબર પડે ને. જાણા જાણા છોકરા રસ્તા મેલી લઈને જતા રહે ને કિડનેપ કરી નાખે તો એને ઠા પડે ને કે જાણા જાણા છોકરા રાળા મેલે ના. ખરા ગોતાવું, ખરા ગોતાવું ને પછી છેલ્લે એને કહું કે આ આજુ માર કન હાલ તો સો ગોતતા. રસ્તા ઉપરથી મેલી તો એને ખબર ના પડે એના માવિત્રન કે આપણે છોકરું કે ઘરે થોડા ઘણું આગા પાછું કરે ખબર ના પડે. તો ગોતતા હમણાં ગોતાવું. લઈ જઈને મારી એ મેલું પરું. અને સારી રીતે રાખું. બિસ્કિટ ખવડાવું, પાર્લે ખવડાવું, છોકરાને મજા કરાવું. સો એની માં ગોતી. આ બકવાયું. હોય? એ બકવાયું? આવો.
અહીંયા ઓલો જઈ ગયો ન્યા. અહીંયા ભત્રીજો જઈ ગયો ન્યા. ઓય ચોક દુકાનની ઓલું કરી મેન્યો તો જઈ ગયો. વાતે વાતે નહીં આજે મારો ઓય કે યાદી જાય. અહીંયા ઓય નહીં ગયો. પગ ઓય મારે ઓય છે. ઓય આગળ તો પગ નથી જઈ ગયો ન્યા. દુકાનમાં નહીં લે, ભત્રીજો જઈ ગયો તો. મારા આજે બેહાડ્યો તો કોક લઈ ગયું મને લાગે. ગોળીઓ કે તમારે ઝોપે ઊભો તો દુકાને આયા તા જો. અહીંયા હોય છે. ભત્રીજા! અહીંયા જઈ ગયો ન્યા. અહીંયા જા. જો છે ન્યા. અહીંયા ભત્રીજો જઈ ગયો ન્યા. દુકાનમાં નહીં. દુકાન હશે મને તો ઘરમાં આવી પડશે. અહીંયા દુકાન હેઠળ નહીં, ભત્રીજો જઈ ગયો દુકાન હેઠળ. કોક આવ્યો હોત તો પૂછવું જ ન્યા. અહીંયા જઈ ગયો. અહીંયા ગોજી.
આવરા, આવરા.
આ મારા ભત્રીજા ભાઈ તું ઊભો તો દુકાનની વાર આસીને બેહાડ્યો છું.
અલ્યા, આ ગેટિંગ બંધ હમણે.
તો જઈ ગયો તે લઈ જઈ ગયો તાર ઘરે.
હું છું ને હમણાં બાજુ. તો ગેટિંગ બંધ હોય.
તો તે ભાન્યો જ તે?
ના, બસ ગેટિંગ ભાઈ બસ હાલે જ ખાલી બધો.
બીજે જે ભાન્યો નહીં?
હું તો પાછા આવતે ભાલે તા, જાતે ભાળીને જત હું.
પછી ચમણે જો ગયો ભાન્યો નથી?
હા?
ચમણે જો.
હવે કોઈ વાટે પોતા હમણાં ની.
અહીંયા પણ પછી મારે ભત્રીજો જઈ ગયો.
તો તમને હમણે પાછા પેલા હમણે બોલશી નહીં હમણાં.
અહીંયા.
તો ચેક કોળી કાઢો તો.
ક્યાં કોનું કે હે જમે? જાતો નહીં. હું કેટલા શેરમાં જઈને આવ્યો, ગોતીને આવ્યો, દુકાનમાં ભાન્યું, પણ ભાન્યું ઊંચે દેખાતો નહીં.
પેલો છોકરા નથી રહ્યા?
હા.
ઇન પૂછો વાળો. આ ઇન પૂછો વાળો હમણે.
અહીંયા મારા ભત્રીજો ભાન્યો તો?
ના. તમારા ભત્રીજો ચાલ હોય, ઓય બેઠો હતા ને કોક લઈને જાતું તું, કાળા કલરનું પહેરવા હતું.
ક્યાં જાતું તું?
ઓમનો જાતું તું.
અહીંયા કોણ હજુ જે ઓળખ્યું તું?
ના, ઓળખ્યું નતું.
અહીંયા મન બોલાવાના આવે તો. તું કહેવાય આવતો નથી. કે જાય હવે ત્યાં કરી જ આપણે ત્યાં.
ઈ તો જ્યાં હમણાં.
અહીંયા હેજે લે ગોજીએ ગોજીને આવા આપણે બે હેજે.
જો તમે હાજી તો. જો.
અરે તું હેજ ગઈ, તું મોટો કોઈ છે.
અલ્યા, તમે જો.
તું આય.
હા, હા, હું તો નથી આવતો, જો, જો.
અહીંયા હેજે, હેજે.
તમે જો કે લ્યા.
ગોજા હેજે.
હેડ જઈને જમને જાતો ને.
અને અમને જતો હતો.
એ સોગાળજી, તો હેડ્યા ગોળીઓ બધાય વડા
હા, અહીંયા
ભાઈ અરે આ
ઓ સોગાળજી, હેડ્યા
માર ભજની જ્યાં ગોતવા જ અહીંયા.
એટલે એ વળી ચપ
અહીંયા કોક નહીં ગયું હોય, આ છોકને કે કોક ઉપાડી ગયું હોય, કાનું મોઢું બાંધીને હતું.
તમે કદી રળત મિલતા ના, એટલે ગોળા જોડે કોઈ ઉપાડી જાય.
અહીંયા દુકાનમાં બેહાડ્યો તો કીધું કોઈ બે કીધું પાણી લઈને આવું ના.
હા, એટલે એ તો પણ બેહાય તો હવે તો હેડ એટલે બેહી રહી એની એ.
ના બે કદીએ એમ.
એટલે જો કે રમતો હશે આજુબાજુ,
નહીં, આ છોકને કે કોક લઈને જાતું હતું કે
જો આજુબાજુ કુંડી બુંડી હું ભાલી દઉં રમ ઉભા ઉપાજી કરશે.
એ પાલ્યું તું.
વેલા વાય વળી છોકરાજીનું પાછું ઠકોણું હતું ને, છોકરા શું કરે રમાડતા હશે?
ના, કુંડી ઉપર
સાચી વાત હે.
હા,
તો
પિંજર ટકોણું નથી.
તે ઓમ ચો ગોતવા જતા હશે?
આ છોકને કી
વળી ચેક દા વળી આમ કીધું.
હા,
જો હમણાં લઈને જાય.
આમ બાજુ કીધું ચેક.
હડો હું એ ગોતા આવું.
જે હેડજો તો જાજો.
હેડજો, ચડો. હવે લ્યા સોગાળાજી, તમારે પાકી ભાળ છે કે ઓમ લઈને ગયો માણસ?
હા,
અને પાકી ભાત નહીં, પણ આ છોકરો કહેતો હતો કે હું હમણાં કી લઈને જાય કે
એટલે પણ બીજો માણસ તો એવો કોઈ હે નહીં, કોઈ લઈ જાય લ્યા ગોડી.
કોઈ ના લે.
હા, એટલે રાયડા બીજો રમતો હશે ને, વાણા કોઈ ઠા નહીં હોય.
આ તો બધી વાતો. એટલે પણ
રાયણમની ઓ વાચમાં આવીને હતું છોકરો જો વાચમાં ઉજી પગ હતા કોક પાસે હિમણાથી પગ આઈ લઈને ચક જાય લઈને હતા પગ.
હા, પણ તમે જોઈ જતા આટલી ઘડ.
હું જો હવે પાણી નહીં આવે જો તો દુકાનમાં બેહાની.
એટલે પણ એ વેડા છોકરા ના પેલા અત્યારે તો પાછું ભૂંડરનું શાળાની હો રાખવી પડે ગોડા. હા હા, એટલે
ફાડી નાખી, ફાડી નાખી.
અને હવે કીધું તું,
આ તો હા ગોડા છે, આવા આવા રે.
ગોળે ગોડા રહ્યા હાવ.
હું કીધું તું ચોકલેટ ખાજી છે જાતો ના, હું પાણી લઈને આવું પણ ના ઘાટો ચોકલેટ સેચી ગયો.
હવે ઓમ તો છે ને વાટી વાટે છું ને ગોડા જડે, મને તો કોઈ લાગતું નહીં વિશ્વાસ.
ના, મને કોઈ નક્કી નહીં.
હા,
ના,
તો ચે જાશો?
તો હવે તો હોય તો જઈને શું કરો તો
પણ એ એટલે નહીં આવવાના
તો તમે પેહી જાય પાછો, નક્કી ના કહેવાય.
નેલ પાસે હારી જ વળી.
એટલે એ તમે ભાઈલા તો હા, અને હતું કોણ લઈને જવા વાળું?
હા, હમણાં જતો તો. શી ખબર, કાળા કલર નું પહેરવા હતું.
એટલે કાળા કલરનું પહેરવા બોધવા
એટલે બોધવા કે પહેરવા કે
બોધવા. બોધવા.
થોડો મોટો હતો, મોટો આદમી આખો ભૂંડરા ભૂંડરો જ નતો ને.
મોટો હતો. હા.
તમે કાળા કાળા કલરનું કહો તો ભૂંડે હોય તો હવે શું કરશે સુગાળાજી?
મોઢું બાંધેલું.
એ પગ બે તાક.
હવે એનું એ ગોડા જે જેવું મોઢું કરીને બેઠા છે, ભત્રીજો જોઈ રહ્યા.
હા હા, તારે
હવે આ તો કોક કરવું પડશે.
ગુતો તો પડશે ને કોક કરી.
હવે કોક કરે. એટલે પેલા ડોહો ચમ નહીં આયા? અળખાઈ.
અલખાઈ શી કરે હવે?
હા, એ તમે છોકરાજીને ફોન બંધ કર્યો હતો?
ના, એને તો નહીં ફોન કર્યો.
તો યાર ઈયન કરવો પડે કે બધા આપણા કરતા મોટા હે.
એ તો બાપ આમ પાછું ભરવી આપડા હે.
હા, તો તમે તો ઈયન તો કહેતા નહીં, અમે તો ખાલી બસમાં જ આવ્યા છો.
તારે ઉભો સલા.
બાન ફોન કર્યો તો બાકી આજ તો હું ગોમ જઈને હું આજ તો નહીં આવું.
અળખાઈ
અને ખાઈ તો આગળ તો ફોન જ નહીં કર્યો.
હવે અળખે પેલું પૂછો ને પછી ગોતા બધા ભેળા થઈને કોઈ એક બે જણા છે ના ગોતે.
હા.
હડો પાછા.
સાચી વાત, હેડો.
દોડો.
અહીંયા પણ હું હમણાં ભટ્યો.
એ તો પછી યાર અળખે કીધા કે આ વાળા ફટ લઈને એ લઈને આવવું પડે હંગાય.
આગળ જો ફોન.
તમારે પૂછવું પડે અખંડ પેલું.
તો
અહીંયા પણ ગોળિયા ભૂલી ગયો
અરે
એટલે આ ગોડિયા નહીં ખબર પડે પણ તમને ના ખબર પડે કોઈ વાત કરો તમે તો
હું આગળ.
અરે
યાર સોગાળજી.
અહીંયા અહીંયા ખોવાઈ ગયો એટલે
પેલું પૂછવું પડે અખંડ તો. પેલું પૂછવું પડે.
એટલે આ લડ્યા લડ્યા ગોડીઓ બે લડ્યા રે સોગાળજી મારે
મારી હાથ અહીંયા
અરે
ના જ નહીં ગોડીઓ. મને તો લાગે ગોડીઓ હંતાઈ દે પાછો
અહીંયા હમણાં
પેલું પૂછવું પડે અખંડ તો.
સોગાળજી ગોતાવતો હોય. હા
આ ભીડો એક હમણાં.
એ ગોડીઓ હંતાઈ દે પાછો પણ સોગાળજી ગોતાવતો હોય તો નક્કી ના કહેવાય.
અરે
હંતાડ્યું નહીં કે બોલું ના તો ભમાયા વગર નહીં
એ ગોડા વાત કહું વાજે વાજે તું જ નહીં હંતાડ્યો ને ભત્રીજા
હા હા લો. ના ના ના, મોતા દાસી છોડી ગોડા મુના અંધાડું અગર નહીં બસ ના અંધાડું યાર.
કાજી શોગન એમ હોય ને કાંઈ મશ્કરી મત કરજે ને સોગાળજી પાસે માથાના ફરેલા હે મારશી.
હા, આ કોટો વાગ છે.
આ કોટા લઈ રહ્યા છે અને આવા કોટા યાર રંબા મેલે છે.
ના,
હવે અળખે ફોન કરવામાં આવે તો કે ઘરે હશી.
બરાબર ફોન કરો આપણે. જો તમે તમારા પાસે
હવે
શું કહે?
એટલે ગેટ ખોલો કે યાર.
નંબર હે? હા,
ના ના એ તો રૂપ રૂપ મળે આ તો હાંતે તો પાછા એવા અળખે તો
અરે પણ
ભાઈ બસ
હાલો ઈ
ફોન જ કરો ને.
બરોબર છોકરા અળખે ફોન કરશે તો મેળ આવશે.
ત્યાં પણ એ અખે નંબર શું હે?
એટલે ફોન નહીં કરો હડો એ જ.
બરોબર બરોબર બરોબર, મને આવડે હે.
એટલે હમણાં અળખે આશી તો પેલા હાંતે જાય યાર ફોન કરશે તો કરો તો.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. 99794 અને ગોઠે પાપડી 11.
એટલે ગોડાને વળી આવો નંબર હોય
પાપડી પાપડી સૌ કરશે એ તો કઈ હાથું નહીં.
હલો અખબા, હલો.
યો હા અને કઈ બોલો ક્યાં જા કુએ આજા આજે હું આવું, તમે કુએ ને આજે હું આવું. એ આજુ હાંજે ને આજે ના કે ભમાયા વગર ચમચી નહીં ગયું.
પણ હાંતે ના તો એમ કે
આજ તો રીસ અને નહીં પાછી એ તો બસ કે હું જાય આજુ યો યા આજુ
શું કહેતા હતા?
શું કીધું?
છોકરી તમે કોને આયા? આ દો કન્યા શું વાતો કોને એક જા એક જા.
એટલે એ સોગાળજી ભત્રીજો તમારા કોઈ તો ગોતાવા અમે તો ફરસ છે હંગાય હંગાય.
અહીંયા
અમે લોકો છેડ
લો તમે કો અળખે કુવે છે ચો હે બતાડ.
અહીંયા હમણે આવતા હશે
હવાની માતા છે
હા ચો હે મને તો મોહો ભાળવા દે બીજીના ઘેર જી.
તમને આશી વાતો માની. અહીંયા આન છે આ અહીંયા
હા રાખ લ્યા.
ઓહો વાલદીભાઈ આવો.
હવે અળખે અને આ માવડું
અલ્યા ઘણા દાડે આયા.
વડે એક મહિને આવ્યો વડે
થોડા
એક મહિને કે જતા કે દ્વારકા જતા શું?
ગરજે આયા છે.
દ્વારકા.
હા, રામ રામ ગડા, તમે રેડી હો?
હા હા, મજા મજા.
એકદમ ઠોર. ઓહો, સુકાજી બીજા બધા આવ્યા છે, મારો છે. આવો આવો.
વાજે
દેવો થોડું કોમ છે.
અરે બેહો બેહો, ચા મેલું, ચા
બે બે
હા
તમે બે હમુ અહીંયા ગોતીને આવું પછી.
ચા બનાવું ચા. અરે તમે બેહો તો ખરા.
એટલે દેવો કીધો હવે ઓય ચા નહીં ઉતરે વાત કુ એને ભત્રીજો ખોયો છે.
કેમ? ચારે.
ઈ ચોકી ગલ્લે મેલ્યો તો તે ઝોપા હોમો થઈને જતો રહેજો કરતો કરતો.
ઓહો હો.
ચા ઉતરે એમ નહીં, પણ આ તો હરુપાનો પાવ ઘડીક પછી કોક કરો બે.
પણ એને માવીતર કે ગયો હશે?
આજ ગોડે આવી આવી શું કરે? હારા લઈને જોઈશે.
આરે લઈને તો આને ઠા રાખવી જોઈએ ને કે છોકરાને હાથે લઈને તો આપણે ખબર રાખો.
એને મા બાપ તો આપણે એ તો શું કરે, હારા રમાડતા જ હોય ઘંટો બેઠા બેઠા.
કે દુકાને બેઠા બેઠા રમાડતા હતા?
એ કહેતા હતા હું તો આવતો ગોમમાં છે,
હમ
ઓએ દુકાને.
હું તો પેલા માલને હવાર એડા નહીં એ જતો હતો, પણ આ ગોળીઓ બેડા હમા ધચ્યા જ પછી ગોડા કોક લાય કરો પેલો કટુ બટુ બેસી જા.
હમ તમારે દુકાને તમે લઈને છોકરાને જતા તો બસ તમને ખબર ના હોય લ્યા.
ના ભાઈ, નહીં લા.
તો સા થઈ ગઈ જાય ને મારે થાય
યા મને તો કોઈ
આ ના
મોડું.
ખૂટતો જ નથી આજ તો.
ના, ચા બની ગયું, ઉપર હું લાવું.
લાવ હટતા. આખે છે હું આખી બોલે છે કોક ડાલમાં કાળું લાગતું નહીં.
ચાલો હુજા મને તો.
આખે આખે કોકમ હે.
અને આ જો કોક કે વિવાહ હોય રાજી રાજી થઈને બોલતા હોય ને એવું બોલી.
શીરો પાથરી પાસે માણસ બેઠો છે.
તો કોક હશે મારો બેમ જેવો લાગે.
હા, કોઈ ના હોય, ચા તો પીવાય દે, ચા તો પીવાય દે.
હમ.
હો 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 મેં
લો સોગાળજી, થોડો પીવો પરો, પીવો પરો, પીવો પરો.
મારે નહીં પીવો. ઓલે છોકરી ના મારે નહીં નથી પીવો.
એટલે છોકરાને હું ગોતવા આવું, હાસી લ્યો.
હા હા હા, નથી પીવો મારે.
અલ્યા થોડો પીવો પરો ભલામણ. અલ્યા તમે તો કોઈ મોણે શોખ છું.
હા હા, આ ગોજીયા ના મારે નહીં પીવો.
પીવો પરો છોકરા, પીવો પરો, પીવો.
અલ્યા થોડોક પીવો પરો, પીવો પરો.
અહીંયા નહીં પીવો આમ કઈ.
એટલે આ જડ છે તો બધું જડ છે.
અલ્યા થોડોક, અલ્યા એક તો ચડશે તો હું ગોતાવા આવું જો.
હા હા, નહીં પીવો. એ પણ હાચું નહીં પીવો પાછો.
એટલે આ તો છોકરાજી નહીં પીવું,
હા તો પાછો એક તો ના આવે તો હા ના આવે ને એને તો.
પણ એને હલાઈને ઓલી છું યાર, બળન છે.
ને પટી ગયું. બસ.
લો તમે પીશો, લ્યો થોડોક પીવો પરો, લ્યો પીવો પરો, પીવો પરો. ના પીવો તમારે તૈયાર છો કે નહીં? લ્યો થોડો પીવો રહો.
તમારે જોબુ છો કે જોબુ નહીં? જોબુ ડોશી નહીં, એને પાસે જોબુ ડોશી છે.
લો તમારે ધોબડા છો કે નહીં?
ખબર હોત તમને, ના ખબર હોય પણ તમારે ગોડી જીજી.
તમારી ગોડી મારા
હા હા,
વાલદીભાઈ તમે બે હું કેટલી થોડી સુધા મિલીને આવું, ચા ગરમ રહી.
ઘરે
સારું તો ભાઈ તમે તો આવાજ પાહતા હશે, મને થાય તો.
આ હવારમાં મેન્યુ છે
હાલ પતી રાખો તમે તો.
અરે
એટલે મેં નહીં પીધો.
કાલનો છે ચાલા, કાલનો ચા.
હવારોનો ચા, હવારોનો ચા એટલે આપણે મૂળ ચો આબરૂ ગાઢું કીધું ઘંટાની.
સારે કાલનો ચા હે.
આયો લ્યા બંધ.
હો.
એટલે ઓયા વાત કહું, હવે આ સોગાજીના ભત્રીજાનું કોઈક આયોજન કરો ગોતાવાનું.
હા બોલો બોલો. ચંપલ એ તો ઈ સોગા છે, સોગાજી લઈને જાય છે એને ઠા નહીં હોય.
એટલે કોઈક લે પાણી બીજું લેવા આવ્યા હતા, કોઈક એવું લેવા આવ્યા હતા કે ખબર નહીં.
તો પણ જાણે જાણે છોકરો રડો ના મેલો તો એ હાવને ઠાહે ને.
એ તો પણ હવે ભૂલી ગયા છે.
તો હવે જાડો છોકરું હોય હેડવા શીખે તો તમે આની ખબર રાખવી પડે ને કે એ તો વાંચે થાય તો એ તો હેજ જ કરે.
પણ એમને કાયમ રમાડતા, પણ આજ ખસી ગયો. આમ તો પેલો ઘણી હેડતો હતો કે ના પગ પેલા આવ્યા તો કીધું જો આજુબાજુ કુંડી હોવો જોયો તો, પણ આ તો ધડપૈસા કશું બોલતા જ નહીં.
હા હા, ચમ હાઈ ફાઈ થઈ જાય.
એવું ચર્ચા ચાય ઉતર્યો યાર.
ના ના હેડો આપી તો બધા ભેળા થઈને ગોતવા આવે. તમે તાર બળીને છોડો. મન કન આવ્યા હોય તો હું ગમે એથી ગોચીને લાવ્યું હો. હોય. અને તમે ચમ હમણાં મહિનાથી અંતા આવતા?
એ તો મારે થોડી બીમારી નથી થઈ ગઈ, બીમાર થઈ ગયો હવે 100 મહિના મને તો થાય એવું.
હોય હોય. હા હા, તો
શેની બીમારી આવી તમને?
એ તો આવે લે, હા શિયાળો વાયરો આવે છે કે
ગડે તો એવો ને એવો જ રહ્યો.
ગોળા તો શી ખબર પડે.
તો પછી એમાંય પાછો રળીએ તાળીઓ હાલે.
જો આ બધા તે દાડા તો પેલું નહીં ઉતર્યું, ખબર પેલું ભોંગ ભીધી શંકરની, એ દાડાની ભોંગ વાળી થોડી અને જિંદગી નહીં ઉતરે.
હમ તો હવે શું કરશે સુગારજી?
છોકરા શું કરો બોલો, ગોતું
અને ગોટાવો તો હમથી આનું.
એમ કરો.
5-10 હજારમાં આગો હાલી તો વળી ટેકો કરે, આપણે ઉતરીને સુધરી જાય. ઉતરીને તો જતી રહી કહેવાય ઉચાણી.
પૈસા આલો તો હું તો આવું ગોતાવા.
અહીંયા પૈસા જો આન છે, તમે ગોતાવો જ ખની.
એમ હાલ છે એમ ના ચાલે.
રોકડા જોઈ માતો.
અહીંયા બેંકમાં પૈસા હું નહીં આલ્યું તમને.
કેટલા હાલજો?
એ હાજુ બોલો.
હા, બોલો.
ખરેખર
જમીન કોણ?
જમીન આ ગોજી છે.
ઓ તારી,
જાણે જાણે છોકરો રખડતા મેલો, તમને શરમ આપી જોઈએ.
ભાડો
સોગાળજી ઘંટા હારા હો, છોકરા જાણે તો છૂટા ના મેલો.
અહીંયા પણ
એટલે તમે જો ભાલ્યું હે?
પાલ્યું નથી પણ આ મૂકું હું ચેક પાલ્યું.
ભાલ્યું બતાડો યાર તમે.
હવે પૂછો કોકને, બધા ભેળા થઈને જ હવે ચેક કોકને અહીંયા તો ગમે એ જા ચેક, ગમે એ પૂછશે.
કોકને ચો પૂછશે ચો હા લડો તા લડો બે.
પેલા બા હતા, બાને પૂછો તે બાએ જતા રહ્યા એ દુબઈ. એ તો જાય દુબઈ ચરમાય.
અલ્યા પીડી જાય તો બધાય.
હા
આ કોક પેલું રોમનું છે ને?
હવે ભોગતી જાય
વરઘોડો વરઘોડો હે,
ના લ્યા ભોંગ નહીં,
તો
વરઘોડો હે.
આ રોમનું કોક છે નહીં, બધા એ જાય એ તક ચૂકી લે.
હવે તો અહીંયા જાય આ તો સંઘમાં અહીં આજ્યા આજ્યા.
એ આઈ
હા, એ આપણે તો આવડતું નહીં. આપણે જો છોકરા જે આવડે, આપણે જો પડ્યા
પણ છોકરાને વળી ત્યારે ગલો કર્યો હતો.
અહીંયા કેની
શિયાર કે છે એ કોક મેલ્યું જ છે લે એ કેડી જેવું.
એટલે આપણે જાણે જાણે છોકરા કોઈ હવે 12-12 મહિના છોકરા દુકાને બિહારવાના ના હોય તરી.
અહીંયા પણ અને કઈ હું રમાડતો હતો અને બેહાડ્યો હતો, કીધું હોય બેહા આપે બે.
લે કઈ દી ઠકોણું તમારું પડતું જ નહીં અમે.
તમને ખબર તો છે કે જાણે પૈસા નથી જોતા,
તો
ચમ લ્યા
નથી જોતા. હું એમ કહું છું કે આવા આવા છોકરા રડા મેલચો મત. અત્યારે બધા છોકરાનું બધું તમને ખબર તો હે કે દાડે દાડે કોઈ આ હે તે હે, બધા આડાવાળા ખબર છે, છોકરાનું ઘણું પેલું આવે.
તમે હંતાડ્યું હે?
એટલે હું છોકરું તો છોકરું ગોતું મારા કોચમાં આવ્યું, હું ગોચાલું તમને છોકરું
હોય 100% છોકરા આના હાથ કોક છે મોય.
હવે.
ઓએ
પણ મારું એમ કેવું હોય કે તમે હવે ચિંતા મત કરશો છોકરું.
આ વખત લઈ જાય લે,
અને આ ખચી હતી ગયા.
એવું જ છે. આ ભાઈ લઈને આવી ભાઈ, આ તું ભાઈ
આ ને અને કઈ જો અમે ભમાવો, મને ભમાવો ને એ ભત્રીજા હેડ ને હેડ.
એટલે લઈ રો.
અરે હું રે
એટલે કે આખા તો હોમાં આમાં લડી અને ગોળિયા.
અને તમે માર ભત્રીજા જમીન આવ્યો તો યાર.
આ તમારો ભત્રીજો હે, લ્યો આવે એટલે લેતો રહો તમે ખરું પણ મત લ્યો.
લો
અલ્યા મારું છોકરું હોય આ તો હેડવાથી
અને માર ભત્રીજા આ નહીં બાંધ્યો તમે ખાલી.
એટલે પણ બિસ્કિટ ને ફિસ્કિટ ખબર લઈ રહ્યો ને.
લ્યો, પણ તમારું હોય લઈ દો, લ્યો લ્યો લઈ દો લ્યો.
આ તો ભાઈ ડુહા કશી લેવું પડશું. હાય એ ડુહા, છોકરો છે હંતાડે લે તું, છોકરો છે હંતાડે બધાના.
સોય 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 તું ખાલી ચાંદ નહીં આયા, સોય સોય હા સોય.
હા
અલ્યા મારું છોકરું
પારા પારા છોકરો છે હંતાડો ભાઈ તમે.
મારી મારો
એટલે હાલતાર તો નથી.
હો
ભત્રીજા નહીં આયા કે માર ભત્રીજા
મોદું ઉપર ન લાવ્યું હોત
હા,
હું સોય
તો આવા ને આવા છોકરા રાણા મિલી
માર ભત્રીજા નહીં આયા
રસ્તામાં તો
રસ્તામાં તું.
સોય.
કોઈ ગાડી વાળો,
અને રસ્તા વસ્તુ વસ્તે મને આ છોકરું જાડી તો બરાબર. હું આવતો હતો મારે કોમથી, અને આ છોકરું રમતું હતું એટલે કોઈ નહોતું આજુબાજુ.
મારું બેટું આઈ
પણ આ એકલા છોકરાને મેં ભાલ્યું કે મારો આવડું મોટું છોકરું 12 મહિનાનું છોકરું જાહે છે, એટલે હું આને
કોઈ ગાડી બીજી આવે તો એટલે આ છોકરા કહેતા જ હતા કે કાળું મોઢું બોજેલું નહીં બોજ્યું તો યા.
લઈ જાઉં. રૂમાલ મેં બચતો ચમ કે રૂમાલ હું બાજુ લઈ જાય કે મને કોઈ ઓળખે નહીં અને આ છોકરાને હાટ ગોતવા ચડી આવે નહીં. ચમ કે બે દાડા ગોતે ને ઉડીને આડાવાળા ફોફોય ને તો ખબર પડે ને ફોન આવે.
તો તમે ચાર દાડા રાખ્યું છે કોણ?
હું બિસ્કિટ ખવડાવતો, પાપડી ખવડાવતો, એની રસગુલ્લા ખવડાવતો, બધું જેન તે લાઈ લાઈન ખવડાવતો, એટલે છોકરું ખુશમાં હતું અને માર્કન રહેતું અને એસર હેતોડા ખાટ બચી દીધી હેસારતો.
ઓ તારી, તો તો છોકરાથી સબક શીખડાઈ એમ કઈ આવું કર્યું ના.
એટલે કોઈ દાડો સોગાળ છે, કોઈ દાડો કજી એનો પર છોકરું રડું નહીં મેલે.
છોકરા મિલ્યાવો તો મિલ્યાવો લઈ લઈને ફરો છો.
જો જો તમારા બા હાસી હેડો પર આવે. હા જો આવજો.
અને બચકું ભાઈ, બચકું ભાઈ, બચકું ભાઈ.
એટલે આ બચકું છે.
એટલે એ હમણાં ચાર દાડા રાશી ના ભરે બટકું હોય.
હવે તો ના પડાય તો મને તો લાગે.
છોકરા હવે લઈને જાજો તમે પછી દોડો.
લ્યો તમે લઈને જો હવે, હેડો ઘરે હેડો.
ચાલ ના પછી.
આવા ને આવા કોઈ.
હા, મારું દેશી કોમેડી કિંમત. હા, મોજ હા.